તો મિત્રો, આ છે શોભનાબેન અને શોભનાબેનના દીકરીના લગ્ન આરતીના આજે લેવાઈ રહ્યા છે. ભાઈના બીજા દિવસે છે. આ લગ્નની તૈયારી તમને ઝલક બતાવી રહી છું. વિડીયો તમે પૂરો જોજો. સામૈયાની ખૂબ તૈયારી થઈ ગઈ છે જોરશોરમાં અને આ તૈયારીનું એક ઝલક તમે જોઈ રહ્યા છો. વિડીયો પૂરો જોશો તો ખરેખર મજા આવશે. અન્ય સમાજોથી આપણે એની કેવા રીત રિવાજો છે એને પણ આપણે જાણી શકશું. તો આપણે શરૂઆત કરી બ્લોગની ઘરથી જ. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે લુડવા છું, લગ્નમાં આવી છું. ગઈકાલે હલ્દી અને દાંડિયા રસનો વિડીયો પણ ત્યાં કર્યો, ખૂબ આનંદ કર્યો અને આજે જાન આવવાની છે. ઈચ્છા હતી વધુ તૈયાર થવાની. અરે ગળામાં કંઈ નથી પહેર્યું, ચાલો પહેરી લઈશ હમણાં. તો પણ એટલી ગરમી છે એટલે સાદી સાડી પહેરી લીધી અને ફટાફટ તૈયાર થઈ અને જઈએ ત્યાં શું કાર્યક્રમ થઈ રહ્યો છે જોઈએ, મોજ કરીએ, આનંદ કરીએ, તમને પણ કરાવીએ. જાન આવવાની છે સામત્રા ગામથી. લુડવા મારું ગામ અને જાન આવશે સામત્રાથી. તો વર કન્યા પક્ષને જોઈએ, તમારી સામે પણ મૂકીએ. તો મિત્રો, આપે પહોંચી આવ્યા છીએ શોભનાબેન સાથે પાટીદાર સમાજવાડીમાં, લુડવા ગામની કચ્છ કડવા પાટીદારની સમાજવાડી, જ્યાં શોભનાબેન તૈયાર છે અને સામૈયા માટેની ફૂલ તૈયારી છે. પણ જાન પધારે ત્યારે થાય ને. ગઈકાલે કીધું હતું કે સાત વાગે જાનને સામૈયું કરવું છે, એટલે હું પણ સમયસર પહોંચી આવી, પણ હજી જાન પહોંચી નથી અને માંડવિયા પણ તૈયાર થયા નથી બહુ, એટલે બધા નાસ્તાની કરી રહ્યા છે. હા, કોઈ નાસ્તો કરે ને કોઈ જાનની વાટ જુએ. હે હા, વરરાજા તો હમણાં જ પહોંચી પડશે. કન્યા માતા શું ટેન્શનમાં કે આનંદમાં એ જ નક્કી નથી થતું. જે કઈ સમજો એ ખરેખર એક પર જવાબદારી વિશેષ હોય ત્યારે માઇન્ડ પણ કામ થોડુંક ઓછું કરે એવું થાય, ડબલ માઇન્ડને ચલાવવું પડે. ક્યાંક ઓરિજિનલ અવાજ તો ક્યાંક તમને વોઇસથી સમજાવી રહી છું. તો અહીં વાત હતી વેવાણ અને બધા સગા સંબંધી બેઠા છે રાહ જોઈને, અને આ બાજુ ભાઈઓ પણ રાહ જુએ છે કે ક્યારે તોરણિયા આવે. એને સમાજની એક રીત છે તોરણિયા કે જાન આવે એટલે બે જણ આવે, તોરણમાંથી એક પાંદડું લઈ જાય અને એને કહેવાય તોરણિયા, કે જાન પહોંચી આવી છે, ખબર પડે. અહીં સરોજ શોભનાબેનની દીકરી પરણાવી રહી છે. અમારી સમાજમાં એવું હોય, કડવા પાટીદાર સમાજની વાત કરી રહી છું, કે દીકરીના મા બાપ એ જ થાય કે એના પિતાના જે ગોત્રના હોય એને જ બેસાડે. પણ અહીં બેન ઘણી સમાજોમાં એ થાય છે, તો અહીં સગી બેન નાની બેનને પરણાવી રહી છે. તો અહીં સામૈયા માટે ઘડી લઈને તૈયાર છે કુંવારિકા કન્યા, અને એકદમ તૈયારીથી વેવાણ અહીં પાંદડા નખાવી રહ્યા છે કે આંબાના પાન જોઈએ સકન માટે, પણ અહીં ઘડી રેડીમેડ લીધેલી હોય તો પાંદડા બેસે છે ના, એટલે કોશિશ કરી રહ્યા છે સરોજબેનના સાસુમાં. અને અહીં શોભનાબેન સતત તૈયારીમાં, માઇન્ડ સેટ કરવું કે પ્રસંગ સેટ કરો. તો આ દેખાઈ રહ્યા છે, આવ્યા છે બંને ભાઈઓ તોરણિયા થઈને, તો એમને વધાવવાનું. ઉંમરમાં નાની હોય, વ્યવહારમાં ન ઉથલાવે એટલે બધા કહે કે સરોજ ઉથલાવી દે. પણ એ મેં સમાજમાં એ પણ ઘણું સારું જોયું કે વધાવે એક જ હોય. અમારે પાટીદાર સમાજ હોય ત્યાં એવું હોય કે બે જણી જોઈએ, એક જણી હાથે થાળી પકડે ને બીજી વધાવે, એક હાથમાં થાળી ને બીજા હાથે વધવાતું જાય, એક જ હાથે દુખણા લેવાતા જાય, એટલે સારું છે. અને અહીં તોરણિયા આવ્યા એને ચાંદલો કાઢી મીઠું મોં કરાવશે કે અમારી જાન અમારા આંગણે આવી ગઈ. અને હવે જાનના સામૈયા માટે જશું. અહીં તોરણિયા આવી ગયા એટલે તોરણમાંથી એક પાંદડું લઈ જાય, એમ કહે કે અમે આ પાંદડું લઈ ગયા તમારું. હવે આવ્યા છે, મળશે. દશનામ ગોસ્વામી સમાજના આ પરિવાર છે. અમારા ઘર જેવો નાતો, એમ કહેવાય ને, એક પરિવાર જેવો નાતો હતો. સરોજબેન મોટા, કાર આરતી અને પછી કાર્તિક, ત્રણ ભાઈ બહેન. એમના પિતાશ્રી ઈશ્વરપુરીનું અવસાન થઈ ગયું છે નાની ઉંમરે, પણ સંબંધો અમારા કાયમ રહ્યા છે. તો અહીં ગીત ગાતા ગાતા વધીએ આગળ. ઢોલની દાંડીએ સામૈયું જઈ રહ્યું છે હનુમાનજી પાસે, જ્યાં જાન આવી છે ત્યાં.
તો આ જાન પહોંચી આવી. શોભનાબેન જોઈ રહ્યા છે કઈ રીતે સમય કરું, શું કરું. આ હનુમાનજીનું મંદિર છે જે તમને સામે દેખાય છે ને, કેસરી દરવાજાનું. ઘોડો પણ તૈયાર છે વરરાજાને ચડવા માટે. સામે ગાડી ઊભી છે. હવે એમને સામૈયાની પ્રથા એવી છે કે ઘડી લઈને વરરાજાની ગાડી પાસે જાય એટલે વરરાજા તલવાર અડાડી અને એનું સ્વાગત કરે, જે કંઈ વિધિ હોય તે. અને અહીં કન્યા માતા જે પણ હોય તે, તો અહીં સરોજબેન જમાઈ રાજને વધાવે. ગાડીમાં બેઠા હોય ને જ એમને સન્માન સ્વાગત આ રીતે વધાવવાનું હોય. તો ગાડીમાં એમને વધાવી લે એટલે કે તમને છૂટી મળી ગઈ, તમે હવે આગળ વધો અમારે આગળ પરણવા માટે. અને અહીં સરોજબેને વધાવી, કન્યાને કુંવારિકાને લાગો આપ્યો. જાનની પક્ષોએ લાગો લઈ અને આગળ નીકળે એટલે અહીં વરરાજાની તૈયારી થશે. અહીં ફટાકડા મેં થોડુંક જ આપ્યું છે તમને, પણ બહુ ફટાકડા ફોડ્યા. દેખાય છે ધુમાડો, એના પર અંદાજ કરી શકતા હશો કે કેટલા ફટાકડા ફૂટ્યા હશે. અને હવે વરરાજા ઉતરશે નીચા અને ધીમે પગલે વધશે આગળ. અહીં વેવાઈઓ એકબીજાને મળી રહ્યા છે. અહીં સરોજબેન પણ અને સાથે એમના મમ્મી શોભનાબેન સરોજબેનની સાથે એને પણ વેવાઈને મળ્યા. આ છે વરપિતા, વરનું નામ છે નિખિલ કુમાર. વરપિતાને અહીં મળ્યા, વાત થઈ અને હવે અહીં ઘોડે ચડશે જમાઈ. અમારે હોય તો તો ગીત ગવાય, સામૈયા શણગારી સામા મેલો રે આરતી બેનના દાદા, આરતી બેનનો વર ઉતર્યા વાડી. આજે રાગ નથી જામ્યો પણ હું બદલાવીશ નહીં, કારણ કે અહીં વરરાજા ઘોડલે ચડે છે. ઢોલ શરણાઈના સુર સાથે એનું સ્વાગત છે. લુડવા ગામમાં નિખિલ કુમાર આપનું સ્વાગત છે. આગળના વિડીયોમાં તમે પૂરો જોજો. આગળના વિડીયોમાં તમને બતાવશું કે આગળ શું થઈ રહ્યું છે. નવા રિવાજો અને મોજ કરાવી દીધી છે. જાનૈયાઓએ સામે સ્વાગતમાં મોજ કરાવી છે. માંડવિયાઓ એ વિડીયો તમને બીજામાં બતાવીશ. આજનો વિડીયો કેવો લાગ્યો? આશા રાખીશ કે ગમ્યો હશે. અને આમાંથી તમે ઓળખતા હશો, સગા સંબંધી હશો, તમારા પોતાના ઘરના પ્રસંગના વિડીયો તમે જોતા હશો તો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને વિડીયોને તમે બધાને શેર કરી અને મારી ચેનલને તો પ્રોત્સાહિત કરશો, પણ તમારા લગ્ન પ્રસંગને પણ ઘણી જગ્યાએ પહોંચાડશો. અને તમે આ લગ્ન પ્રસંગમાં છો તો મને કમેન્ટ કરીને કહેવાનું છે, ઓળખાણ પણ આપવાની છે, જેથી મને આનંદ આવે. અહીં હનુમાનજીનું મંદિર અને પાણીના પાછળ બે ટાંકા જુઓ કેવા દેખાય છે. એક હું સભ્ય હતી ત્યારે બન્યો ને બીજી હું સરપંચ હતી ત્યારે બન્યો. યાદ તાજી થઈ, વરરાજા આગળ વધ્યા. વિડીયોનું એન્ડિંગ. આવજો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ.